નવરાઈ દીધી જો તો તમે સાબુથી.
કયો લાગે છે ઓડો?
Love YouTube family, good morning, જય માતાજી. આપણું પાણી ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો પાણી ગરમ થઈ ગયું, મસ્ત મજાનું ધુમાડા નીકળે છે ત્યાં જો છે. ચલો ત્યારે ફટાફટ પાણી નાખતા રહીએ તો એક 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 નાવ બની જાય. હવે મેડમ ઉઠી ગયા. ગાઈસ, આવી ગયા છીએ આપણે ફાઇનલી કિચનમાં, કેમ કે આપણે આજે તમારો ભાઈ બનાવવાનો છે ચા અને બ્રેડ બટર. જોઈ શકો છો બટર આપણે લઈ લીધું છે. આ એક મેડમ વચ્ચે ખચડ ખચડ કરવા આવે છે, કામ મારે કરવાનું. જો આપણું કામ કેવું હોય, ટેલેન્ટવાળું કામ હોય. આ લોકોનું કાંઈ જે લફડા બફડાવાળું એટલે લોચાવાળું ના હોય. આ લોકો બ્રેડ ગોતવા કંઈ ફ્રીજમાં જાય ખબર હે, બટર ગોતવા માટે એ રહી ઠેક અમારા ડબ્બામાં જાય. એટલે કઈ વસ્તુ ક્યાં રાખી નહીં ખબર આ લોકોને. ચલો ત્યારે ગાઈસ, તો આપણે બ્રેડ બટર બનાવી કરીએ તૈયાર છે. આપણે તવી પર આ લોકો વચ્ચે નળ નળ કરે. ને ધ્રુવભાઈ નાસ્તો બનાવી દીધો તો બ્રેડ અને બટરનો, તો ફટાફટ ધ્રુવભાઈ હે ને ચા નાસ્તો કરી નીકળી ગયા હે. તો હવે આપણે જવાનું થાય છે નાહવાનું. ફાઇનલી આપણે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર, મસ્ત મજાનું ગરમ ગરમ પાણી હતું. હવે કૃપાલીબેન જાય છે ત્યાં, એમનું પાણી આપણે હે ને નખાઈ દીધું છે. જોઈ શકો છો એકદમ ગરમ ગરમ પાણી, અંદરથી ધુમાડા નીકળે. અને મેડમે ચલો હાલો જલ્દી જલ્દી ચા બા બનાવો જલ્દી. ચલો ત્યારે મહેમાનનો નાસ્તો દેવાનો બાકી છે તો દેતા આવીએ. ચલો ત્યારે મસ્ત મજાનો નાસ્તો તૈયાર કરી દીધો છે અને આ જો આવી ગયા. જો તો એક હાથથી માંગ પાછા. બોલો શું લેવાય? નાસ્તો કરો હે? ઓહો હો, શરમાય રે. હા હા શરમાય, વાહ વાહ. ચલો ત્યારે મળીએ. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મહેમાન આવી ગયા છે અને થોડુંક મોડું થઈ ગયું હતું અને સૂર્યદાદા પણ આવી ગયા છે. તો હવે પાણી દેવાનું છે, નાસ્તો આ લોકોને દઈ દઈએ અને આ લોકોને પાણી દઈ દઈએ. તો ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુઅસ. નાસ્તો દઈને આવી ગયા છીએ અને હેને ચા આવી ગઈ છે મસ્ત મજાની. અને નાસ્તો મેડમ આવવા દે. કેટલી વાર એ ગબડિયા. ચલો ત્યારે મસ્ત મજાનો નાસ્તો આવી જાય, નાસ્તો કરીને જઈ દુકાને. ચા આવી ગઈ પણ નાસ્તો હજી આવ્યો નહીં, એટલે કેટલી વાર? ઓહો, જો તો દેશી બેરા, જો તો બ્રેડ કટિંગ કરે, જો તો કાપે હાથેથી જ કાપી નાખ ને ભાઈ, ખોટું. જો તો ભાર દબાવીને કટિંગ કરાય આને, હે ને, આમ ભાર દબાવે જો, આમ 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 કરી.
મને ખબર હવે મને આ જાવ રે.
ના ના, શીખવાડું તને. આમ આમ નીકળી પડે બ્રેડ બટર બનાવવા. મેં હવાર બનાવી જોઈ. હલો ગાઈસ, મેં એક શોર્ટ વિડીયોમાં હે ને બ્રેડ બટરનો વિડીયો નાખ્યો છે, તમે જોજો મેં કેવી રીતે કટિંગ કરીને ધ્રુવભાઈને બધું હલ્યું. આ લોકો જો તો હજી તો જો તો જાણે કેમ રોટલી ને રોટલા બનાવે એવું હવાર હવારમાં.
કટી કટી કર.
આ એટલે કહેવામાં આવે આ લોકોને દેશી બૈરા. ચલો ત્યારે ફટાફટ ચા નાસ્તો આવે, દબાઈ દઈએ આપણે. આ રોજનું છે અમારે યાર. આપણો નાસ્તો ચાલુ છે. કૃપાલ બેન તૈયાર થઈ ગયા. જાય તો નીચે જાય જલ્દી, તાર બેન પણ આવી જાય મારવાના. ભાઈ 8 વાગી ગયા, ખબર નહીં પડતી. બોલો, સવારમાં એટલી ઠંડી છે ને. તો ફાઇનલી આવી ગયા છીએ આપણે દુકાને, જોઈ શકો છો. સાફ સફાઈ તો કરેલું જ હતું, તો એક ખાવણી મારી દઈએ આપણે મસ્ત મજાની. ચાલો ત્યાર પછી માતાજીને દીવા કરી દઈએ. તો દુકાનમાં માતાજીના દીવા થઈ ગયા છે. તો જય માતાજી, માતાજી સૌને સુખી રાખે એવી આપણે પ્રાર્થના કરીએ કે સૌ રોજગાર ચાલુ રહે, ધંધો ચાલુ રહે, પરિવાર સારું રહે. તો ગાઈસ, તો દુકાન કરી દીધી છે બંધ અને જવું છે થોડુંક બજારમાં, કામ છે. ઘરેથી ફોન આવ્યો, બાજરીનો લોટ એટલે કે બાજરીના રોટલા ખાવા હોય તો બાજરીનો લોટ લઈ આવો. તો ચાલો ત્યારે લેતા આવીએ. પતી ગયું છે તો હું જાઉં છું ઘરે. તો જોઈ શકો છો, વિદ્યાનગરથી ડાયરેક્ટ જઈએ છીએ ઘરે. અને એક મંત્રી મળી ગયા હતા રસ્તામાં, તો ટ્રાફિક થઈ ગયો હતો તો હલવાઈ ગયો હતો, તો હવે નીકળી ગયો. તો હવે જઈએ ઘરે, મળીએ પછી ઘરે. તો ગાઈસ, આવી ગયા છીએ આપણે ઘરે. તો મેડમ શું બનાવે છે ત્યાં? બાજરીનો રોટલો અને દાળ. વાહ વાહ, અતિ સુંદર ભોજન આવું જ હોવું જોઈએ, બાજરીનો રોટલો ને દાળ. તો મસ્ત મજાનું હે ને જમી લઈએ આપણે દાળ ને રોટલા ને મરચાં, કાઠિયાવાડી ભોજન, મજા આવી જશે. ચલો ત્યારે તારે ખાવા ગઈ લે. ઓકે, રાતે ઓલો પછી ફોટો બોટો કરી નાખ હરખું, પછી મારે ડાયરેક્ટ સીધું નાખી દેવા થાય. ઓહો, મેડમ આજે અમારા જોડે બેઠા છે જમવા. તમારા ભાગ ખુલી ગયા, વિચાર કરો અમારા જોડે બેઠા એમ. આમ બેહવા ના દઈએ કોઈને, અમે એકલા એકલા જમીએ, કોઈને બેસવા ના દઈએ. ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું હતું અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેડમ જોવો તો, ઓહો હો હો, બાપા રે, સાબુથી આખી સગડીને નવરાઈ દીધી. જો તો તમે સાબુથી, બાપરે બાપ, આ લોકો જો પછી કે સગડી બગડી જાય, બગડી જ જાય. જો આવી ઠંડીમાં આવી સગડી નવરાઈ દે, પછી સગડી બગડી જ જાય ને. તો ચલો ત્યારે ચા બનાવી દો એટલે અમે જઈએ દુકાને.
હા, મન લાગે મેં લગ્ન કરે એના પછી તો આ લોકો 5-6 વાર સગડી બગડી એટલે બદલાઈ જશે. નહીં બદલાઈ હોય
બીજી વાર બદલાવી.
તો 5-6 વાર બદલાઈ. આમ નામ પાણી રેડે, હા બધા ઠોકા ઠોક જાય દીધે.
આપણે નાઈ તો એ ઢવરાવું પડે.
હોય નવરા પડે. આ બુદ્ધિ છે કે નહીં? આ લોકો આમ જીવ ના હોય.
ના હવે
હો ના હોય. લેણ આવે તો મમરા થોડાક. અને તો વાગી ગયા છે 9:15. આ ધ્રુવભાઈ રાહ જોતો, ધ્રુવભાઈ હવે આવ્યા. કોઈ ઓનો થેલો લઈ લે જાય, એનો થેલો પડ્યો. બાઇક અંદર જવા દે, એક્ટિવા અંદર જવા દે, સાઈડમાં રાખજે બધું. પેલા એક્ટિવા મૂકી દે, તારે સવારે બાઇક લઈ જવાનું છે. એટલે અંદર બધું ફટાફટ ગોઠવી નાખવાનો. હલો ગાઈસ, તો કસ્ટમર બી આવી ગયા હતા અને બધું રમણ ભમણ છે, તો હવે બધું કાલે કરશું. તો હવે મળીએ તમને ઘરે. હા જો તો કૃપાલીબેન બેગ અહીંયા મૂકી ગયા છે. આવું છે બધું. સ્કૂલેથી આવે એટલે જેમ આવે એમ મૂકી દે અને પડ્યું એમને. હવે અત્યારે મારે લઈ જવાનું છે અને આ બધું ગોઠવવાનું હતું, ગોઠવવાનું હવે બધું કાલે. તો મળીએ તમને ઘરે. તો ફાઇનલી છે ને દુકાન બંધ કરીને આવી ગયો હું. આ બાયડીને હે ને મોબાઈલ અને ટીવી બેવું ચાલુ, બોલો. અને હું આવીને બેઠો તો એમ ના થાય એટલે પાણીનો ગ્લાસ દઉં, એવું તો આ લોકો શીખ્યા જ નહીં.
ઠંડીમાં પાણી ના પીવાય, ટાઢ ચડી જાય. મને તો ચડી.
ટાઢે નહીં તો પાણી તો પીવાનું કે નહીં? લે લે વાત કરો એની કેવી, પાણી ઠંડીમાં નહીં પીવાનું, એટલે ઉનાળાની રાહ જોઉં ત્યારે પાણી પીવાનું.
પાણી પીધું તો ટાઢ ચડી જાય.
મરી જાય મારા.
તો
ત્યારે ડબલ પી લેવાનું.
વાત કેવી પણ લે લે, શિયાળામાં પાણી નહીં પીવાનું.
પોતે તો અડધી માટલા માટલા પી જાય.
બોલો ગાઈસ, આવા બૈરા હોય એટલે કહેવામાં આવે કે દેશી બૈરા. બોલો, ટાઢમાં પાણી ના પીવાય તો શું ચા પીવાની? ચલો ત્યારે આજે અમને હે ને રજા હે, કેમ કે બપોર અમે દાળ રોટલા ખાધા ને પેટ ફૂલ હતું, એટલે આજ મેં કીધું નાસ્તા જેવું બનાવજે એમ. એટલે નાસ્તો થઈ ગયો છે તૈયાર, એટલે આવું બધું બનાવ્યું છે. જો આવો અમારે ધ્રુવભાઈને બહુ ભાવે, ચેવડો, ચેવડો બનાવ્યો, ચેવડો. ચલો ત્યારે મસ્ત મજાનું ચાખી લઈએ.
હજી બન્યો નહીં, મારું ભરેલું હતું આ.
ઓલો કઈ ગયો પણ એમ કહું
આવે આવે જો
લેવા ગયો બા મને ગયો
આવે આવે, શાંતિ રાખો.
બંધ નાસ્તો લેવા ગયો.
ચલો ત્યારે મસ્ત મજા નાસ્તો કરી લઈએ અને પછી ગેટલા બેટલા ના ખાવીએ, પછી શું કહે જોઈ લઈએ.
કેવો લાગે ચેવડો?
હલો ગાઈસ, તો આપણો આવી ગયો છે નાસ્તો રાતનો. અને હમણાં તો કેવડું મોટું ઓલું તપેલામાં ભરીને લઈ આવી તગારામાં. અને અત્યારે હે ને મમરા આલ્યા તો સાદા, પછી મેં કીધું હે ને તમારા ભાઈ જો ખબર તો હે તમને ટેસ્ટી ખાવા જેવું આપણે, એટલે મેં કીધું હાલો ભાઈ તો નાખો અંદર સેવ, દાળ, મૂગ દાળ ને એ બધું વધારે પડતું મેં નખાયું થોડુંક, જુઓ ટેસ્ટી, આપણે ટેસ્ટી ખાવું તો જ મજા આવે.
થોડાક આપણે.
તો એને આ લોકોનું હજી કામ બામ અંદર ચાલુ છે. ધ્રુવભાઈ જુઓ તો બેસી ગયા મોબાઈલ લઈને અને નાસ્તો. કેકડાબેનને સુવાની તૈયારી છે ને આપણે પણ હવે નાસ્તો કરીને સૂઈ જઈએ. ગાડલા બાડલા તૈયાર છે, તો મળીએ તમને કાલે સવારે. જય માતાજી.